टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital અને ન્યૂઝ કેપિટલના વિશેષ કાર્યક્રમ ટેરો ટિપ્સ સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે ટેરો કાર્ડના માધ્યમથી આવનારો સપ્તાહ કેવો રહેવાનો છે રાશિ પ્રમાણે તેની માહિતી મેળવતા હોઈએ છીએ અને આ કાર્યક્રમમાં આપણી સાથે માહિતી આપવા માટે જોડાયા છે ટેરો રીડર મોનાલી જૈન. મોનાલી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you Kushal.
તો આપણે શરૂઆત કરીએ દર વખતની જેમ કે કયા રાશિના જાતકોને આ વખતે લાભ મળવાનો છે એ પણ જાણવું છે અને ટેરો ટિપ્સ કઈ મળી રહી છે તેની શરૂઆત કરીએ મેષ રાશિથી.
ચોક્કસ. સૌથી પહેલાં કાર્ડ્સને આપણે ક્લિન્સ કરીશું. ત્રણ કાર્ડ્સ મેષ રાશિના અને એક કાર્ડ એમનું સોલ્યુશન્સ માટે. ઓકે, જે ફર્સ્ટ કાર્ડ આવ્યું છે અવેરનેસનું આવ્યું છે, એટલે આ વીકમાં એ પોતાની જાત પ્રત્યે અને પોતાના પ્રત્યે સજાગ થઈ જશે. થોડી ઘણી વીકના મધ્યમાં એમને નેગેટિવ એનર્જી લાગશે, એ કદાચ ભરપૂર હોય અને પોતાની જાતને એકદમ સડનલી ડાઉન ફીલ કરે. પાછું જેવું વીક કમ્પ્લીટ થવા આવશે ત્યારે પોતાની જાતને બેલેન્સ કરી અને પાછા સ્થિર થઈ જશે. એટલે આ જે વીક છે એમનું સરવાળે જોઈએ તો 50-50% સારું બી એટલું રહેશે, સાથે સાથે અપ્સ એન્ડ ડાઉન બી આવશે. હવે જે આ નેગેટિવ કાર્ડ છે, એ નેગેટિવ કાર્ડમાં તમે એને પોઝિટિવલી બી લઈ શકો છો, કારણ કે કોઈ વસ્તુનો અંત આવી અને નવી વસ્તુની શરૂઆત થવાની છે. સાથે સાથે જે સોલ્યુશન આપી રહ્યું છે કાર્ડ, એ આપી રહ્યું છે કે તમારે સામેથી બધા ઇનિશિયેટિવ લેવાના છે, કોઈનું વેઇટ નથી કરવાનો. એ તમારા બિઝનેસમાં હોય, રિલેશનશિપમાં હોય યા તમારી આજુબાજુ કોઈ બી એવી પરિસ્થિતિ હોય જેમાં તમારે સામેથી ઇનિશિયેટિવ લેવાના છે. સ્પેશિયલી ફાઇનાન્સને લઈને અને પૈસાને લઈને કોઈ મેટર હોય તો તમારે કોઈનો વેઇટ નથી કરવાનો, સામેથી તમારે જઈ અને પહેલ કરવાની છે. અને ફાઇનાન્સ માટે કોઈ બી ડર, સંકોચ અને શક નથી રાખવાનો, એટલે માઇન્ડમાં નેગેટિવ ક્વેશ્ચન્સ ઉત્પન્ન નહીં થવા જોઈએ.
બિલકુલ, તો મેષ રાશિ માટેનું આ હતું કે આ સપ્તાહ કેવું રહેવાનું છે ટેરો કાર્ડના માધ્યમથી આપણે જાણી લીધું છે. આગળ હવે વાત પણ કરીશું અને જાણીશું વૃષભ રાશિ માટે કે વૃષભ રાશિ માટેના આવનારો સપ્તાહ કેવો રહેવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે તે માહિતી મેળવીએ.
વૃષભ રાશિના ત્રણે ત્રણ કાર્ડ્સ બહુ વધારે પડતા ઇમ્બેલેન્સ આવ્યા છે, એટલે આ વીક એમના માટે એટલું બધું સારું નહીં જાય. ફાઇનાન્શિયલી કોમ્પ્રોમાઇઝ કરવો પડે, પૈસા ક્યાંય ખર્ચાઈ જાય અથવા તો અનવોન્ટેડ ક્યાંય ખર્ચા થઈ જાય એવું દેખાઈ રહ્યું છે. સાથે સાથે ઇમોશનલી બ્રેકડાઉન થવાના ચાન્સીસ છે. તમને ગમતી કોઈ વ્યક્તિ તમારી એવી સિચ્યુએશન એ લાઈફને લઈને તમે થોડા અપસેટ થાવ અને તમારી મનગમતી વસ્તુઓ ના થાય, એટલે એના લીધે તમારું મન ક્યાંક ને ક્યાંક નેગેટિવ રીતે ભટક્યા કરે.
સિચ્યુએશન એવી આવશે જ્યાં આગળ તમારે લોડાના ચણા ચાવવા જેવી થાય અથવા તો તમારે વધારે પડતું હાર્ડવર્ક કરવું પડે. સોલ્યુશન એ આપી રહ્યું છે કે ફાઇનાન્શિયલી આગળ વધવા માટે તમારે લોકોના સપોર્ટથી આગળ વધવું જોઈએ. ઘણી વખત એવી સિચ્યુએશન હોય કે માણસ પોતે પોતાની જાતે આગળ વધી શકે છે ને ઘણી વખત લોકોના સપોર્ટથી, લોકોની સલાહથી આગળ વધવું હિતાવહ છે. તમારા માટે લોકો સાથે અને સાથે રહીને આગળ વધશો તો એમાં તમને ફાઇનાન્શિયલી વધારે પડતો ગ્રોથ દેખાઈ રહ્યો છે. સો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. જ્યારે ફાઇનાન્સની મેટર આવે ત્યારે તમારે લોકોનો સાથ લેવાની ખાસ જરૂર છે.
બિલકુલ, તો વૃષભ રાશિ માટેનું હતું કે આ સપ્તાહ કેવું રહેવાનું છે, ટેરો કાર્ડ્સના માધ્યમથી જાણી લીધું છે. કઈ બાબતોમાં ધ્યાન રાખવાની હતી તે વિશે પણ માહિતી મોનાલીજી આપી દીધી છે. આગળ વાત કરીશું મિથુન રાશિની અને મિથુન રાશિના જાતકો માટેનો આ સપ્તાહ શું ફળ લઈને આવી રહ્યો છે અને કઈ બાબતોમાં સાવચેતીના સંકેત આપી રહ્યો છે તે જાણીશું.
આજે કુશાગ્ર એવું ના કીધું કે મારા કાર્ડ્સ આવી રહ્યા છે.
હા, એટલે મારા કાર્ડ્સના જ જાણીએ.
ઓકે, સો કાર્ડ જે આવી રહ્યા છે 60-40 આવી રહ્યા છે. 60% જે એનર્જી આવે છે થોડી ઇમ્બેલેન્સ આવે છે, પણ 40% પોઝિટિવ એનર્જી પુષ્કળ છે. માઇન્ડમાં બહુ બધા તરંગો ચાલ્યા કરે, બહુ બધી પોઝિટિવ અને નેગેટિવ વાતો ચાલ્યા કરે, જેના લીધે ઊંઘ ના આવે અને વિચારો પુષ્કળ આવ્યા કરે. વીકના મધ્યમાં એવું કોઈ પ્રોજેક્ટ, એવી કોઈ વસ્તુ કમ્પ્લીટ થાય જેનો તમે બહુ જ સમયથી રાહ જોઈ રહ્યા હોય, યા તો તમને કંઈક ને કંઈક સડનલી ફાયદો થવાની સંભાવના છે. અગેન, તમારે બી ડર અને સંકોચ નથી રાખવાનું, તમારે સામેથી પહેલ કરવાની છે. કોઈ વસ્તુ માટે વેઇટ નથી કરવાનું કે આ વ્યક્તિને ફોન કરવો છે પણ એ મને કરશે તો જ હું વાત કરીશ. એક્ઝામ્પલ છે, ફાઇનાન્સને લઈને કોઈ બી મેટર હોય તો તમારે સામેથી પહેલ કરવાની છે, વેઇટ કરવાની જરૂર નથી. સોલ્યુશન કાર્ડ્સ એ આપી રહ્યા છે, જ્યાં આગળ ઇમોશનલી રિલેશનશિપમાં let go કરવું પડે અને ઝૂકવું પડે ત્યાં આગળ પ્લીઝ ઝૂકી જજો અને ત્યાં આગળ એટીટ્યૂડ બતાવતા નહીં, કારણ કે ઇમોશનલી રિલેશનમાં જેટલું ઝૂકો એટલું તમને વધારે ફાયદો થશે.
બિલકુલ, અને એટીટ્યૂડની વાતમાં તો અમે દૂર દૂર સુધી આવતા. આગળ વધીએ અને મિથુન રાશિના જાતકો માટેના કેવા કાર્ડ્સ હતા તે આપણે જાણી લીધા, મેં પણ જાણી લીધા છે મારે કઈ બાબતોમાં ધ્યાન રાખવાનું છે. આગળ હવે વાત કરીશું આપણે કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટેના આ સપ્તાહ કેવા કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ધ્યાન રાખવાનું છે અને કેવા રીતે આવનારો સપ્તાહ આપની માટે ખૂબ જ સુખમય ખુશી લઈને આવવાનો છે તે જાણીશું.
કર્ક રાશિ itself is a very emotional રાશિ, એટલે આ કર્ક રાશિના જે વ્યક્તિઓ હોય એ લોકોના મૂડ સ્વિંગ નેચરલી બહુ અપ્સ એન્ડ ડાઉન થાય, કારણ કે ચંદ્રમા એનો કારક છે. કાર્ડ જે અત્યારે આવે છે એમાં ખૂબ જ બધા થોટ્સ ભરાયેલા છે, માઇન્ડ ફૂલ ઓફ થોટ્સથી ભરાયેલું છે. એટલે સૌથી પહેલાં માઇન્ડને તમારે થોડું ખાલી કરવાની જરૂર છે. અનવોન્ટેડ થોટ્સને અંદર એન્ટર નથી થવા દેવાના, જે થઈ ગયા છે એને રિમૂવ કરવાના છે. કોઈ બી અધૂરો પ્રોજેક્ટ છોડવાની જરૂર નથી, જે કામ હાથમાં લીધું છે એને કમ્પ્લીટ કરવાનું રાખજો. ડ્રીમ કમ ટ્રુ, સડનલી એવી કોઈ સિચ્યુએશન થશે ત્યાં આગળ તમારી મનગમતી વસ્તુ થઈ જાય અને તમે જેનું વિચાર્યું પણ ના હોય, સાથે સાથે કોઈ એવો વ્યક્તિ બી તમારી લાઈફમાં એન્ટર થાય જેના માટે તમે ઘણા વખતથી વિચારી રહ્યા હો, એટલે એક ઇમોશનલી સપોર્ટ મળવાના ફૂલ ચાન્સીસ છે. કાર્ડ એ કહી રહ્યું છે કે અનધર લેવલની નેગેટિવ એનર્જી તમને અટ્રેક્ટ કરવા જઈ રહી છે, એટલે એવા લોકોથી, એવી સિચ્યુએશનથી અને એવી જગ્યાથી તમારે ખાસ દૂર રહેવાની જરૂર છે. વ્યક્તિને પોતે ખબર જ હોય છે કે એને કઈ જગ્યાએ ગમતું નથી, કયા વ્યક્તિઓ સાથે ફાવતું નથી, તો આ વીકમાં તમે આ બધા વ્યક્તિઓથી, આ સિચ્યુએશનથી અને જગ્યાથી દૂર રહેજો.
બિલકુલ, તો હતું કર્ક રાશિના જાતકો માટેનું અનુમાન કે કાર્ડ્સ કેવા ટિપ્સ આપી રહ્યા છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાનું છે. વાત હવે કરીશું મોનાલીજીની કે એમનો સપ્તાહ કેવો રહેવાનો છે અને વાત સિંહ રાશિની કે સિંહ રાશિના જાતકો માટેના પણ આ સપ્તાહ કયા ફળ લઈને આવી રહ્યા છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાના સંકેત આપી રહ્યા છે તે જાણીએ.
જ્યારે આપણે પોતે રામ ભગવાનની સ્ટોરી જોતા હોઈએ છીએ ત્યારે એવું લાગે છે કે અગર એમના હાથમાં બધું જ હતું તો એમના આટલું બધું દુઃખ કેમ ભોગવવું પડે? એવી રીતે કાર્ડ્સ મારા જ હાથમાં છે, પણ જે હશે તો મારે બી ભોગવવું પડશે, રાઈટ? ચલો, બાય ગોડ ગ્રેસ આ વખતે ત્રણે ત્રણ કાર્ડ્સ બહુ જ સરસ આવી રહ્યા છે, પણ એક જે સોલ્યુશનનું કાર્ડ છે એમાં કંઈક અપ્સ એન્ડ ડાઉન દેખાઈ રહ્યું છે. તો સિંહ રાશિના વ્યક્તિઓ જેનું નામ મ અને ટ પરથી ચાલુ થાય છે, એ લોકોએ વધારે પડતા ઓવર કોન્ફિડન્સથી આગળ વધવાની જરૂર નથી. મને બધું જ આવડે છે, હું ખૂબ જ હોશિયાર છું, અગર આ થોટ મગજમાં હશે ત્યાં આગળ પ્રોબ્લેમ થશે. પેશન્સની જરૂર છે. ફાઇનાન્શિયલી કોઈ બી વસ્તુમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યા હોય યા કંઈ બી વસ્તુમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા જઈ રહ્યા હોય તો લોંગ ટર્મનું ઇન્વેસ્ટમેન્ટ કરજો. લવર્સનું કાર્ડ છે, એટલે તમને તમારી મનગમતી વસ્તુ, વ્યક્તિ અથવા તો સિચ્યુએશન યા કોઈ એવી વસ્તુનો તમે બહુ વખતથી રાહ જોઈ રહ્યા છો, એમાં તમારા મનગમતા ભગવાન બી હોઈ શકે, કોઈ યાત્રા બી હોઈ શકે, અથવા તમારું મન જ્યાં પ્રફુલ્લિત થતું હોય એવી સિચ્યુએશન બી હોઈ શકે. એમાં ફૂલ તમને પોઝિટિવિટી સાથે એન્ટર થઈ રહ્યા છે. જે કાર્ડ સોલ્યુશન આપી રહ્યું છે, કોઈના કંટ્રોલમાં નહીં રહેતા. કોઈ તમને દબાવવાનો ટ્રાય કરે, તમને કંટ્રોલ કરવાનો ટ્રાય કરે, તો ત્યાં આગળ તમારે પોતાની ફ્રીડમ અને પોતાની સત્તા દેખાડવાની જરૂર છે કે ભાઈ ના. હર એક હ્યુમન પાસે બે વસ્તુ હંમેશા લાઈફમાં જરૂરી હોય છે, એક છે સેલ્ફ રિસ્પેક્ટ અને એક ફ્રીડમ. આ બંને વગરનું જીવન બહુ અધૂરું લાગતું હોય છે, એટલે જ્યાં આગળ ફ્રીડમની જરૂર છે ત્યાં આગળ તમારે પોતે સ્ટેન્ડ લેવાની જરૂર છે અને કોઈના કંટ્રોલમાં નથી રહેવાનું.
બિલકુલ, તો સિંહ રાશિ માટેના આ સપ્તાહે કયા કયા યોગ જોવા મળી રહ્યા છે તે જાણી લીધું છે અને કાર્ડ્સ સારા પણ આવ્યા છે અને કઈ બાબતોમાં ધ્યાન રાખવાનું છે તે પણ મોનાલીજીએ સમજાવી દીધું છે. આગળ વાત હવે કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે પણ આ સપ્તાહ શું ફળ લઈને આવી રહ્યો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાનું એટલું જરૂરી બનશે તે વિશે માહિતી મેળવીશું.
કાર્ડ જે બતાવી રહ્યું છે પુષ્કળ પોઝિટિવ એનર્જી બતાવી રહ્યું છે, પણ સાથે સાથે કંઈક ને કંઈક એવું બી થશે જેમાં તમને એવું થશે કે આ બધું પોઝિટિવ તો છે, બધું સારું તો થઈ રહ્યું છે, પણ તો બી હું ખુશ નથી. સો જે ફર્સ્ટ કાર્ડ છે માસ્ટર ઓશોનું છે, એમાં કન્યા રાશિવાળા થોડા અગર પુરુષ હશે તો એમનામાં ક્યાંક ને ક્યાંક તમને ફિમેલના ગુણ વધારે દેખાતા હશે, એટલે એમને ખોટું લાગી જાય અથવા એમને તમારે વધારે પડતા મનાવવા પડે. એટલે તમારી આસપાસ જે બી પઠણ આ બધા નામવાળા વ્યક્તિઓ હોય એને ખાસ તમે જોઈ લેજો. આ લોકો સ્પેશિયલી મેલને વધારે ખોટું લાગી જાય, ભલે મેલ હોય તો. માસ્ટર ઓશોનું કાર્ડ છે, સડનલી કંઈ એવા સ્પિરિચ્યુઅલ તમને સ્ટ્રોંગ સંકેત મળશે જેનાથી તમને એવું થશે કે યસ, ભગવાન તમારી આસપાસ છે અને તમને હંમેશા સપોર્ટ કરી રહ્યો છે. એટલે આજે સ્ટાર્ટિંગ છે વીકનું, એ તમારા માટે અદ્ભુત એવા સંજોગ ક્રિએટ કરી રહ્યું છે, જ્યાં તમારું એક કાર્ય એવી રીતે સંપન્ન થશે ત્યાં તમને એવું લાગશે કે I am fully happy and satisfied. Second card સિગ્નોફેનિયાનું છે, એટલે સડનલી તમને એટલું બધું નેગેટિવ બી ફીલ થશે, જેટલા તમે પોઝિટિવ અને હેપી હતા એવા તમે તરત ડાઉન થઈ જશો. પણ સપ્તાહના એન્ડમાં the dream come true, કંઈક એવું થશે, એવા પ્રસંગ યોજાશે, એવા વ્યક્તિઓ આવશે, એવી સિચ્યુએશન થશે, સડનલી તમે કોઈ રીઝન વગર બી તમે પોઝિટિવ થઈ જશો અને તમે ખુશ થઈ જશો. કાર્ડ કહી રહ્યું છે ઓવરબર્ડન અને ઓવર જવાબદારીઓ લેવાની જરૂર નથી, એટલે પોતાના હિસાબથી, એટલે પોતાને ખબર છે કે તમારી કેટલી શક્તિ છે પૈસા વાપરવાની, એ પ્રમાણે તમારે એક્સપેન્સ પ્લાન કરવાની જરૂર છે. તમારામાં શરીરથી કેટલી તાકાત છે રિસ્પોન્સિબિલિટી લેવાની, એટલી જ જવાબદારીઓ લેવાની છે. ઓવરબર્ડન અને ઓવર રિસ્પોન્સિબિલિટી આ વીક માટે નથી લેવાની.
બિલકુલ, તો છ રાશિના જાતકોનું આપણે જાણી લીધું છે ટેરો કાર્ડના માધ્યમથી કે કેવી આવનારો સપ્તાહ આપનો બની રહ્યો છે અને કઈ કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે. આગળ પણ અન્ય છ રાશિના જાતકો માટેનું આપણે જાણીશું ટેરો કાર્ડના માધ્યમથી કે કેવો તેમનો સપ્તાહ બની રહ્યો છે, પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે ટેરો ટિપ્સના વિશેષ રજૂઆતની અંદર. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકો માટેનું અનુમાન જાણ્યું ટેરો કાર્ડના માધ્યમથી કે આવનારો સપ્તાહ તેમનો કેવો બની રહ્યો છે, અને હવે આગળ વાત કરીશું અન્ય છ રાશિના જાતકો માટેનો આવનારો સપ્તાહ કેવો રહેવાનો છે તે જાણીશું. મોનાલીસી આપણી સાથે જોડાયેલા છે. મોનાલીજી, આપણે વાત કરી રહ્યા હતા હવે આગળ તુલા રાશિની અને તુલા રાશિના જાતકો માટેના કેવા યોગ જોવા મળી રહ્યા છે, સાથે સાથે કઈ બાબતોમાં તેમણે ધ્યાન રાખવાની જરૂર પડશે તે જણાવશો.
ચોક્કસ. હવે તુલા રાશિમાં બી એક કાર્ડ છે જે વારે ઘડીએ રિપીટ થાય છે, એટલે આપણે છ રાશિઓ જોઈએ અત્યાર સુધીમાં. સો એક કાર્ડ વારે ઘડીએ રિપીટ થયા કરે. જ્યારે બી ટેરો કાર્ડ્સમાં કોઈ કાર્ડ વારે ઘડીએ રિપીટ થાય, that means કે આ વીકની આ એનર્જી બધા માટે બહુ જ પોઝિટિવ છે. એટલે કંઈક બધા માટે કંઈક એવું થશે જે એમના માટે ખૂબ જ ઇમોશનલી એ લોકોને ખુશ કરીને જશે. એટલે ઇન the sense કોઈ એવી સિચ્યુએશન, કોઈ એવો પ્રસંગ, કોઈ વ્યક્તિ તમારા જીવનમાં આવે જેનાથી તમે ખૂબ જ ખુશ થઈ જાઓ. સો ટર્નિંગ ઇનના કાર્ડ, એટલે પ્રોજેક્શનના કાર્ડ છે. ટર્નિંગ ઇનની સાથે સાથે એની જે એનર્જી છે એ બતાવી રહ્યું છે કે ડબલ ફેસવાળા લોકો તમારી લાઈફમાં એન્ટર થાય, તમને બતાવે કંઈક અલગ અને એમના માઇન્ડમાં કંઈક અલગ ચાલતું હોય. પ્લેફુલનેસનું કાર્ડ છે. તમે પોતે બી અત્યારે ઇમેચ્યોર બિહેવ કરો, એટલે તમારામાં મેચ્યોરિટી ના હોય અને ઘણી વખત તમે એવા ડિસિઝન લો જેમાં તમારામાં બાળક બુદ્ધિ આવી જાય. કંઈક સડનલી એવું થશે જેનાથી તમે વીકના અંતમાં એટલા બધા ખુશ થઈ જશો અને આજે બધું સ્ટ્રેસ અને બર્ડન છે એને ભૂલી જશો. કાર્ડ જે સલાહ આપી રહ્યું છે, કરેજનું કાર્ડ છે. એટલે હરેક પ્રોજેક્ટ, હરેક વસ્તુમાં તમારે વધારે પડતી મહેનત અને વધારે પડતો શ્રમ કરવો પડશે, એટલે ઇઝી કોઈ ટાસ્ક કમ્પ્લીટ નહીં થાય અને એનાથી ડરવાની જરૂર નથી. કાર્ડ સલાહ આપે છે કે આના માટે પ્રિપેર થઈ જાઓ.
બિલકુલ, તુલા રાશિના જાતકો માટેનો આવનારો સપ્તાહ કેવો રહેવાનો છે તે વિશે માહિતી મેળવી. હવે વાત આપણે કરીશું વૃશ્ચિક રાશિની કે વૃશ્ચિક રાશિના જાતકો માટે પણ કેવા યોગ આવનારા સપ્તાહમાં જોવા મળી રહ્યા છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાનું છે તે મોનાલીજી જણાવશો.
ઓકે, વૃશ્ચિક રાશિ ખાસ ધ્યાન રાખવાનું છે કે આ વીક એમને પૂરતું પાણી પીવાનું છે અને પૂરતી ઊંઘ લેવાની છે અને વધારે પડતા નેગેટિવ થોટ્સને એન્ટર નથી થવા દેવાના. કોઈ વસ્તુ અને સિચ્યુએશન તમારી લાઈફથી દૂર થાય તો that's okay. અને તમને પોતાને અત્યારે એવું ફીલ થાય વીકના મધ્યમાં કે તમે ક્યાંક જકડાઈ ગયા છો, એટલે એવી સિચ્યુએશનમાં ભરાઈ ગયા છો જ્યાં આગળ તમે આમ બી ના વિચારી શકો અને આમ બી ના વિચારી શકો, એટલે ના તમે છોડી શકો ના રહી શકો. લાસ્ટ જે કાર્ડ છે, હરેક વસ્તુ પર ટ્રસ્ટ રાખજો, કોઈ બી સિચ્યુએશનને લઈને, વ્યક્તિને લઈને ડ્યુઅલ ના થતા. અગર નથી ગમતું તો નથી ગમતું અને ગમે છે તો ગમે છે. અત્યારે ગમે છે, પાછું નથી ગમતું, કરી શકું છું, નથી કરી શકતી, આવા વારે ઘડીએ જે ડ્યુઅલ થોટ્સ આવે છે એને દિમાગમાંથી કાઢી નાખવાના છે. કાર્ડ જે સોલ્યુશન આપે છે એ આપે છે કે તમારામાં અત્યારે જે ફાયર એલિમેન્ટ છે એ બહુ સ્ટ્રોંગ છે, એટલે એને તમે પોઝિટિવલી યુઝ કરજો, યા તો કામમાં, યા તો વર્કઆઉટ કરીને, યા પોતે એક્ટિવ રહીને, યા તો તમારી જાતને કંઈક ને કંઈક એવા કાર્યોમાં બિઝી રાખજો કે તમારું માઇન્ડ અનનેસેસરી નેગેટિવ થોટ્સમાં ના કન્વર્ટ થાય. કારણ કે તમારું ફર્સ્ટ કાર્ડ છે એ ગિલ્ટનું છે, એટલે ધ્યાન રાખવાનું છે. વિચારો તમને વારે ઘડીએ આવશે અને એના લીધે તમને માથું દુખવાની શક્યતા રહી શકે છે. Thank you.
બિલકુલ, તો આ હતું વૃશ્ચિક રાશિના જાતકો માટેનું અનુમાન કે આવનારો સપ્તાહ તેમનો કેવો બની રહ્યો છે. અને આગળ વધીશું અને વાત કરીશું હવે ધન રાશિની કે ધન રાશિના જાતકો માટે પણ કઈ કઈ બાબતોમાં આ સપ્તાહે ધ્યાન રાખવું એટલું જરૂરી રહેવાનું છે, સાથે કેવા કેવા લાભો આ સપ્તાહમાં જોવા મળે છે કે કેમ તે જાણીએ મોનાલીજી પાસે.
ગુરુની રાશિ છે, it self positivity સાથે પેદા થયેલી છે, એટલે એ રાશિ પાસે પોતાની પાસે બહુ બધા સદગુણો છે. હવે આ કાર્ડ્સ બી એમના સ્ટ્રોંગ આવ્યા છે. ફર્સ્ટ કાર્ડ ફ્લાવરિંગનું છે, ફાઇનાન્શિયલી સખત હેલ્પ થાય અને સખત પૈસા આવે, એટલે પુષ્કળ પૈસા આવશે અને એ બી ફેમિનાઇન પાવરથી, એટલે ઘરની લક્ષ્મી, એટલે ઘરના કોઈ ફિમેલના આશીર્વાદથી યા તો એમના હેલ્પથી યા તો સરાઉન્ડિંગ તમારી સાથે કોઈ ફિમેલ હોય યા ફેમિનાઇન પાવર હોય યા તમે એવા કોઈ કામ કરતા હોય જે ફિમેલને લગતા હોય તેનાથી તમને ફાયદો થશે. યા તો તમે લક્ષ્મીજીને એટલું બધું બિલીવ કરતા હોય, એમની પૂજા આરાધના કરતા હોય તો એનાથી બી તમને ફાયદો થશે. ક્રિએટરનું કાર્ડ છે, અબ્રોડ, એટલે બહારના દેશોથી, બહારના લોકોથી તમને ફાયદો થશે. ક્લિંગિંગ ટુ the past, પાસ્ટમાં જે ભૂલો કરી છે, જે તમારા ઇમોશનલી બ્રેકડાઉન થયા છે, એને વારે ઘડી યાદ કરી અને દુઃખી થવાની જરૂર નથી. કાર્ડ્સ જે સલાહ આપી રહ્યું છે એ આપી રહ્યું છે કે ફાઇટિંગ, પોતાના રાઇટ્સ માટે ફાઇટ કરો, ઊભા થાઓ અને સિચ્યુએશનને છોડી નહીં દો. ઘણી વખત વ્યક્તિઓ શું કરતા હોય છે, નથી લડવું, મને નથી આવડતું આવું લડતા, હું લડવામાં નથી માનતો, પણ હક માટે તમારે જરૂર લડવું જોઈએ. અનનેસેસરી લડવાની સલાહ નથી આપતી, પણ જ્યાં આગળ તમારો રાઇટ છે ત્યાં આગળ તમારે બોલવું જોઈએ, સ્ટેન્ડ લેવું જોઈએ અને પોતાના હક માટે તમારે ડેફિનેટલી ઊભા થવું જોઈએ.
બિલકુલ, તો ધનરાશિ માટેના આ હતા અનુમાન. આવનારા સપ્તાહ માટે ટેરો કાર્ડ્સ દ્વારા કયા ટિપ્સ આપવામાં આવે તે આપણે જાણી લીધું છે અને આગળ હવે વાત આપણે કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકો માટે પણ કેવા સપ્તાહના આવનારા યોગો જોવા મળી રહ્યા છે, કઈ બાબતોમાં સવિશેષ આપે ધ્યાન રાખવું પડશે અને સાથે સાથે કેવા શુભ પરિણામો જોવા મળી રહ્યા છે, કેટલા પર્સન્ટ પોઝિટિવ અને નેગેટિવ ઇફેક્ટ આ સપ્તાહે આપને જોવા મળશે તે જાણીએ.
મકર રાશિના 4 કાર્ડ્સ પુલ આઉટ થઈ ગયા છે. ઘણી વખત સડનલી થઈ જાય તો તમારે એને ચેક કરવું જોઈએ. સો ફાઇનાન્શિયલી કોમ્પ્રોમાઇઝ, ક્યાંક ને ક્યાંક પૈસામાં તમારે એડજસ્ટમેન્ટ કરવાનો વારો આવી શકે. પોતાની અંદર જે છુપાયેલી શક્તિઓ છે એના પર ધ્યાન આપજો. રીબર્થનું કાર્ડ છે. નેગેટિવ સિચ્યુએશન, નેગેટિવ લોકોથી, નેગેટિવ વિચારોથી અત્યારે તમારે દૂર રહેવાની જરૂર છે, કારણ કે તમારી પાસે પોઝિટિવ કાર્ડ છે પણ એટલા બધા બી સ્ટ્રોંગ નથી કે તમે એને બહુ જલ્દી ફાઇટ કરી શકો. એટલે તમારે અત્યારે ધ્યાન રાખવાનું છે કે તમે જેટલું બી પોતાની જાતને બેલેન્સ રાખો એટલું તમને હેલ્પ થશે. ક્રિએટિવિટીનું કાર્ડ છે. પોતાની જાતને કામમાં વ્યસ્ત રાખજો અને કંઈક ને કંઈક નવું વિચારતા રહેજો. જ્યારે બી કોઈ વ્યક્તિ, તમને ખબર છે, ડિપ્રેશનમાં હોય યા નેગેટિવ હોય તો એ બે સિચ્યુએશનનું નિર્માણ કરી શકે, યા તો અનધર લેવલ એક્સ્ટ્રા ઓર્ડિનરી, યા તો એ પછી પોતાની જાતને, પોતાની લાઈફને અને પોતાની જાતને ખલાસ કરી શકે છે, એટલે એનો the end લાવી શકે છે. આપણે એ સિચ્યુએશનને પોઝિટિવલી લઈ અને આપણે કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી વિચારોથી એવી સિચ્યુએશન ક્રિએટ કરવાની છે કે તમારી લાઈફમાં કંઈક પોઝિટિવ એન્ટર થાય, રાઈટ? કાર્ડ એ કહી રહ્યું છે પોલિટિક્સથી ધ્યાન રાખજો અને જે લોકો છે એના પર સંપૂર્ણ વિશ્વાસ નહીં કરતા, સિચ્યુએશનને અન્ડરસ્ટેન્ડ કરજો.
બિલકુલ, તો મકર રાશિના જાતકો માટેનો આ સપ્તાહ કેવો રહેવાનો છે તે જાણી લીધું. વાત આગળ કરીશું હવે કુંભ રાશિની અને કુંભ રાશિના જાતકો માટે પણ કેવા કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવું પડશે અને સાથે કેટલું પોઝિટિવ કેટલું નેગેટિવ પરિણામ આ સપ્તાહ આપને આપવાનું છે ટેરો કાર્ડના માધ્યમથી તે સમજીશું.
ટ્રાવેલિંગનું કાર્ડ છે. કુંભ રાશિના વ્યક્તિઓ ડેફિનેટલી આ વીકમાં ટ્રાવેલ કરશે, એ પર્સનલ રીઝન હોય યા ઓફિશિયલ રીઝન હોય. પોલિટિક્સનું કાર્ડ અગેન પાછું રિપીટ થાય છે. તમારે બી એવી સિચ્યુએશનથી ધ્યાન રાખવાનું છે. જે લોકો પોલિટિક્સમાં છે એ લોકો માટે ખૂબ જ સરસ છે, જે લોકો આવું કામ કરે છે એમના માટે બી ખૂબ જ સરસ છે, પણ જે લોકો સિમ્પલ ઇઝી લાઈફ જીવે છે, સામાન્ય લાઈફ જીવે છે, એમને ખાસ ધ્યાન રાખવાનું છે કે આવા વ્યક્તિ આવી સિચ્યુએશનથી દૂર રહે. પોતાની જે પ્રાઇવેટ વસ્તુઓ છે, એટલે લાઈક you know પોતાની જે ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ હોય કોઈની જોડે શેર ના કરે, ઇમોશનલ હોય, બિઝનેસને લગતી હોય યા પોતાના ફેમિલીને લગતી હોય. પેશન્સનું કાર્ડ છે. જે ફિમેલ્સ પ્રેગ્નન્સી માટે પ્લાન કરી રહી હોય યા ઘણા વખતથી વેઇટ કરી રહી છે એના માટેના ઉત્તમ સમય છે. ઇન્વેસ્ટમેન્ટ માટે બી સારો સમય છે, પણ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરજો. અને કાર્ડ જે આપને સલાહ આપી રહ્યું છે, હરેક વ્યક્તિ, હરેક સિચ્યુએશન આ વીકમાં તમારી જાતને હંમેશા પ્રેમથી સંપૂર્ણ અને લાઈક you know અત્યારે જે આ વીક છે એમાં તમારે ખુશ રહેવાનું છે, લોકોને પ્રેમ આપવાનો છે, લોકોથી પ્રેમ લેવાનો છે અને કોઈ નેગેટિવ થોટ્સ અને નેગેટિવ એનર્જીને એન્ટર નથી થવા દેવાની.
બિલકુલ, તો કુંભ રાશિના જાતકો માટેનો આ સપ્તાહ કેવો રહેવાનો છે તે આપણે જાણી લીધું છે અને વાત આગળ કરીશું રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિ વિશે. અને મીન રાશિના જાતકો માટે પણ આ સપ્તાહના કેવા યોગ જોવા મળી રહ્યા છે, કેટલું પોઝિટિવ અને કેટલું નેગેટિવ આ વખતે પરિણામ આ સપ્તાહમાં મળી શકે છે તે જાણીએ.
ઘણી સિચ્યુએશન એવી હોય જે આપણા હાથમાં ના હોય, એટલે તમે બહુ બધા જ્યોતિષને બતાવો, બહુ બધા નિષ્ણાતને બતાવો, તો બી તમને એનો સોલ્યુશન ના મળે. હેલ્થ વાઇઝ બી હોઈ શકે અને ઘણી વખત તમે કોઈ સિચ્યુએશનમાં ફસાઈ જાઓ કે તમે બહુ કન્ફ્યુઝ રહો, ત્યારે આવી સિચ્યુએશનમાં વસ્તુ છોડી દેવી જોઈએ અને ભગવાન ઉપર મૂકી દેવી જોઈએ કે એ જે કરશે એ સારું જ કરશે. એટલે કોઈ વસ્તુમાં બહુ ટાઈમથી તમે મથી રહ્યા હોય તો પ્લીઝ એને છોડી દેજો. સેકન્ડ કાર્ડ છે કે ફાઇનાન્શિયલી તમારા માટે આ વીક બહુ જ સરસ છે. એટલે ફાઇનાન્શિયલી તમે તમારા ધંધા પર, તમારા બિઝનેસ પર, તમારા જે બી કામ કરતા હોય, તમે જે નોકરી કરતા હોય એના પર ખાસ ધ્યાન રાખજો. મોરાલિટીનું કાર્ડ છે, એવી સિચ્યુએશન આવે કે તમને કોઈ ઇન્સલ્ટ કરે, તમારા જે ભાવ હોય યા તમારા પોતાના જે વિચારો હોય એને વારે ઘડીએ હર્ટ કર્યા કરે, યા એવી સિચ્યુએશનમાં નાખે કે તમને એવું લાગે કે ડિસરિસ્પેક્ટ થઈ રહ્યું છે મારું, તો તમારે થોડા ટાઈમ માટે એને હેન્ડલ કરવાનું છે. સ્મોક કરતા હોય તો તમારું માઇન્ડ તમારે શાંત રાખવાનું છે અને પોતાના સ્મોકિંગને અગર થોડો ટાઈમ માટે થોડું ક્વિટ કરી શકો તો તમારા માટે ખૂબ જ સરસ છે. આ ટાઈમમાં સોલ્યુશનમાં જે કાર્ડ કહી રહ્યું છે, મેડિટેશનની જરૂર છે. પોતાની જાતને એકલતા, એટલે પોતે જેટલું બી એકલા રહી શકે અને પોતાની જાત સાથે વાતો કરી શકે એમના માટે બેસ્ટ રહેશે. ઘણી વખત આપણે આપણી જાત સાથે વાતો નથી કરતા અને ઘણા બધા તમે જે રીતે વિપશ્યના છે, આ બહુ બધી એવી પદ્ધતિ છે જેમાં હંમેશા એ લોકો કહેતા હોય છે કે તમે તમારી જાત જોડે 5-10 મિનિટ વાત કરો. સો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. હરેક વ્યક્તિએ પોતાની સાથે 10-15 મિનિટ વાત કરવી જોઈએ અને પોતાની જાતને એકલા રાખવું જોઈએ, જેમાં ખાલી ને ખાલી એ લોકો પોતાની જાત સાથે વાતો કરે, રાઈટ? તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, તમારે એકલતામાં રહેવાનું છે, અલુફનેસમાં રહેવાનું છે અને મેડિટેશન ઉપર ખાસ ધ્યાન રાખવાનું છે.
બિલકુલ, તો બારે બાર રાશિના જાતકો માટેના આ ટેરો કાર્ડ્સના ટિપ્સ કેવા મળી રહ્યા હતા, આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે, તમામ વસ્તુ આપણે મોનાલીજીએ ટેરો કાર્ડના માધ્યમથી જણાવી દીધી છે. અને હવે મોનાલીજી એ પણ જણાવશો કે અનેક એવી ટિપ્સ આપણે જોતા હોઈએ છીએ કે ઉપયોગી આપણને જીવન દરમિયાન રોજ બે રોજ આપણે જે કામ કરતા હોય તેમાં કંઈક ને કંઈક રીતે ઉપયોગી થઈ શકે તેવી એક કોઈ સારી ટિપ્સ આજે પણ આપ આપી શકો.
ચોક્કસ. આજે નંબર 9 છે, એટલે મંગળનું વર્ષ ચાલી રહ્યું છે, એનો આ અંતિમ સમય છે, એટલે હવે 4 મહિના રહ્યા છે. આ 4 મહિનામાં જે બી વ્યક્તિઓ આ આખા વર્ષ દરમિયાન જેને એન્ઝાયટી, બીપી, હાઇપરટેન્શન આ બધા પ્રોબ્લેમથી પાસ થઈ રહ્યા છે, આ ગુસ્સો આવવો, ચીડચીડાપન, આ બધામાંથી દૂર થવા માટે વ્યક્તિએ શું ધ્યાન રાખવાની જરૂર છે? અગર તમે મંગળવારના દિવસે ઈંટ, એટલે જે નવી ઈંટ છે એને લઈ અને કોઈ ધર્મસ્થળ, એટલે કે કોઈ મંદિર યા તો ધર્મસ્થળ, કોઈ એવી જગ્યા હોય જ્યાં આગળ લાઈક you know ગુરુ અને સંતોને રહેવા માટેની જગ્યા બની રહી હોય, ત્યાં આગળ ઈંટોનું દાન કરવું બહુ શુભ છે.
જે લોકો આ બધા પ્રોબ્લેમમાંથી પાસ થઈ રહ્યા છે, કારણ કે જે જગ્યા બને એ મંગળની વસ્તુ છે, કારણ કે કોઈ કન્સ્ટ્રક્શન થાય અને ઈંટ છે એ બી મંગળ સાથે જોડાયેલી વસ્તુ છે. એટલે ફાયર રિલેટેડ કોઈ બી પ્રોબ્લેમ હોય, એ ભલે બીપી હોય, એસિડિટી હોય, એન્ઝાયટી હોય, આ બધાને રિલેટેડ કોઈ બી પ્રોબ્લેમમાંથી તમે પાસ થઈ રહ્યા હો તો સ્પેશિયલી આ યર અગર તમારું પર્સનલ યર ન્યુમરોલોજી પ્રમાણે બી 9 છે, તમે ગાડી બી ફાસ્ટ ડ્રાઈવ કરો છો, વારે ઘડીએ ગુસ્સે થઈ જાઓ છો, આવા વ્યક્તિઓએ એટલે એમની જેટલી યથાશક્તિ હોય એ પ્રમાણે પોતે ઈંટોનું દાન મંદિરમાં કરવું હિતાવહ છે. Thank you.
બિલકુલ. અને એ પણ જાણવું છે કે જે ફાઇવ એલિમેન્ટ્સની આપણે વાત કરતા હોય તો ફાઇવ એલિમેન્ટ્સ આપણે બોડીને એ બેલેન્સ કરતી હોય છે તમામ વસ્તુઓ?
યસ, આ પાંચે પાંચ તત્વો આપણા શરીરને, આપણા જીવનને, આપણા ઘરને, આ પૃથ્વીને બેલેન્સ કરતી હોય છે. આપણું સમગ્ર જીવન પાંચ તત્વો પર બનેલું છે અને આને આપણે બેલેન્સ કરતા રહીએ તો વધારે સારું. પાણી છે તો તમારે વોટર ઇન્ટેક લેવાથી તમારું ઇમોશન બેલેન્સ થતું હોય છે, એક્સરસાઇઝ કરવાથી તમારું ફાયર બેલેન્સ થતું હોય છે, તમે જેટલું બી ચાલશો એનાથી તમારું વાયુ તત્વ બેલેન્સ થતું હોય છે, રાઈટ? તમે જેટલા અર્થ સાથે જોડાશો, અગેન જેટલું બી તમે એક્સરસાઇઝ કરશો યા અર્થની સાથે જોડાઈને રહેશો. ઘણા લોકો જમીન ઉપર સૂતા હોય છે યા જમતી વખતે બી એ લોકો ટ્રાય કરશે કે ડાઇનિંગ ટેબલ પર નહીં પણ જમીન પર બેસીને ખાતા હોય છે. આ બધાથી તમારા જીવનમાં તમારા જે એલિમેન્ટ્સ ક્યાંક ને ક્યાંક લાઈક એનો ડિસબેલેન્સ થઈ ગયા હોય તો તમે એને બેલેન્સ કરી શકો છો અને મેડિટેશન કરીને તમે તમારા આકાશ તત્વોને બેલેન્સ કરી શકો છો. તો પાંચે તત્વોનું બેલેન્સ હોવું ખૂબ જ જરૂરી છે.
બિલકુલ બિલકુલ. આ મોનાલીજી, ખૂબ જ સરસ એવી જાણકારી આપે આપી અને તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you. તો દર્શક મિત્રો, આપણે આ ટેરો ટિપ્સની અંદર તમામ બારે બાર રાશિના જાતકો માટેનો આ સપ્તાહ કેવો રહેવાનો છે તે વિશે માહિતી મેળવી અને આવનારા સપ્તાહ ફરી મળીશું આ જ સમયે. ત્યાં સુધી હાલ મને આપશો રજા. નમસ્કાર.